નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના ધારાસભ્ય આવ્યા પીડિતાની વહારે. સાવલીના અંજેસર ગામે અગમ્ય કારણોસર એક કાચા મકાનમાં આગ લાગી હતી, જેની જાણની સહાય ગરીબ મહિલાએ અંજેસરના સરપંચ સહિત અગ્રણીઓને કરી હતી. તેઓએ સ્થાનિક ધારાસભ્યને આગના બનાવ વિશે જણાવતા આજે તેઓ ઘટના સ્થળની મુલાકાત કરી જરૂરી મદદ કરવા આશ્વાસન આપ્યું હતું. સાવલી તાલુકાના ટુંડાવ પાસેના અંજેસર ગામે શ્રમજીવી પરિવારના લલિતાબેન જાદવના કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેમાં મકાન સહિત જીવન નિર્વાહ માટેની સમગ્ર ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. નિસહાય મહિલા લલિતાબેને સહાય માટે ગ્રામ પંચાયત અને ગ્રામના અગ્રણીઓને જણાવતા ગ્રામના સામાજિક કાર્યકર અંકિતભાઈ પટેલે ધારાસભ્ય કેતન ઇનામદારને પણ જાણ કરી હતી. આજે કેતન ઇનામદારે અંજેસર લલિતાબેન જાદવના ઘરે પહોંચ્યા હતા અને ગ્રામ પંચાયતના તલાટી, તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં સ્થળ નિરીક્ષણ કરી સરકારી તમામ સહાય કરવા જણાવી પોતે પણ નિસહાય મહિલાની મદદ માટે રૂપિયા 25,000ની સહાય કરી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે AASHA GUJARATI NEWS, Savli.
Sir ગામે એક વીક પહેલાં લલિતાબેન સોલંકીનું મકાનમાં આગ લાગી હતી અને સમગ્ર મકાન સળગી ગયું હતું અને એ મકાનમાં ગાદલા, કપડાથી માંડીને ગેસના બોટલથી આખું મકાન દ્રશ્ય થઈ ગયું હતું. એ બાબતે અમે ગામજનોએ 108 જેવા સાવલી તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર સાહેબને જાણ કરી અને એમને ટોટલ અત્યારે પોતે હાજરી આપી અને મકાનનું નિરીક્ષણ કર્યું તથા એમની સમગ્ર તાલુકાની ટીમ, આપણા ગામના તલાટી સાહેબ હાજર રહ્યા તથા પછી આપણા જે ટીડીઓ સાહેબ અને સમગ્ર ગામના આગેવાનોએ જે કંઈ મદદ થતી હતી એમને મદદ કરી છે અને પાછી એમને બાંયધરી આપી છે કે આ મકાનને અમે જે પ્રમાણે જેટલી વ્યવસ્થા થઈ એ પ્રમાણે અમે કરીને આપીશું.
આ મકાન કેવી રીતે સળગ્યું તે તમને ખબર છે ખરો?
ના સાહેબ, એ કશું ખબર નહીં. મેં મજૂરીએ ગયેલી, મજૂરીએ જઈને ત્યાં મારા છોકરાના આવ્યું ત્યારે ખબર પડી. આવી ત્યાં તો ઘેર બધું સળગી ગયેલું. પછી મેં જણાવ્યું ધારાસભ્ય એમને, તો એ બધા આજે આવ્યા હતા ગામના સભ્યોને એ બધા, અંકિતભાઈને, કેતનભાઈ, એ બધા, તે મને સાથ સહકાર આપવાની કહ્યું છે.
આપનું નામ?
લલિતાબેન મેલાભાઈ જાદવ.